જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો મિત્રો, અમે આવી ગયા છે આ સાણા વાક્ય, જ્યાં સાણા વાક્ય એટલે સાણા ડુંગર, જ્યાં ઘણો ઈતિહાસ રહેલો છે. ડુંગરની અંદર અંદાજે 5000 વર્ષ જૂનો ઈતિહાસ રહેલો છે અને ગુફાઓ પણ. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને હું બધું વિગતવાર નહીં તેનો ઈતિહાસ જણાવીશ. મિત્રો, હવે અહીંયા મોમાઈમાનું મંદિર આવેલ છે, તો પહેલાં આપણે મોમાઈમાના દર્શન કરી આવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે સાણા વાક્યના ડુંગરમાં સારમઠવાળા મોમાઈમાં અને ભૂતળા દાદાના દર્શન કરવા માટે જઈએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આમાં ઉપર કાંઈક આવો નજારો છે. મિત્રો, ફાઇનલી હવે મોમાઈમાને ઉપર ચડી ગયા છે. તો અહીંયા સાણાવાળા ભૂતળા દાદાનું મંદિર છે. તો હવે અહીંયા મોમાઈમાના પણ દર્શન કરી લઈએ.
ભોળિયાનાથ દેહ અહીંયા આપણે.
હનુમાન દાદાના પણ દર્શન કરી લો મિત્રો. જય હનુમાન દાદા, જય રાધા કૃષ્ણ. તો મિત્રો, અહીંયા મોમાઈ માના દર્શન કરી લો. મેં મોમાઈ માના દર્શન કરી લીધા. તો હવે અહીંયા જો આપણે મોમાઈ માના મંદિરની બાજુમાં પણ ગુફા આવેલું છે ઘણી. તો આ તમે જો કઈ રીતે કોતર કામને કરેલું છે. આ જો કે મિત્રો, અહીંયા પાણીના કોઠા પણ આવેલા છે, તો તમને બતાવું. તો પાણીનો સંગ્રહ કરવા માટે અહીંયા પાણીના કોઠા બનાવેલા હતા, તો આ જોઈ શકો તમે. મિત્રો, આવા ઘણા બધા પાણી સંગ્રહ માટે કોઠા બનાવેલા છે, આ તમે જો. હવે આગળ જઈશ. તો મિત્રો, હવે આ ગંધારિયા મહેલ છે, જેને ગંધારિયા મહેલના નામે જાણીતો છે, તો તમને બતાવું. મિત્રો, આમાં બહુ દુર્ગંધ આવે છે એટલે અંદર ન જતા, તમે બહારથી જ તમને હું દેખાડવાનો પ્રયાસ કરીશ. કે આ રીતનો છે.
તો મિત્રો, આ સાણા ડુંગરમાંથી કંઈક આ રીતના અમે ઉપર ચડીએ છીએ. એક આ રીતના ઉપર ચડીએ છે ગુફાઓ જોવા માટે. આ તમે જોઈ શકો. સાણા ડુંગર ઉપર ચડી ગયા તો અહીંયા જો ડુંગર ઉપર ટેકરી પણ કરેલી છે પાંડાની. તો અહીંયા જો મંદિરની અહીંયા તળાવ ને બધું એવું બધું છે, તમે જોઈ શકો. તો મિત્રો જો હવે અમે અહીંયા બધા ફોટા ફોટા પાડીને હવે આગળ જાય છે ગુફાઓને બધું જોવા. તો તમે જોઈ શકો છો આ સામેના ડુંગર ઉપર ગુફાઓ ને આ જો. તો મિત્રો કંઈક આવો નજારો છે સાણા ક્યાંનો, સાણા ડુંગરનો. તો મિત્રો અમે જાય છે ગુફાઓ જોવા. તો મિત્રો કંઈક આવી ગુફાઓ છે. મિત્રો અહીંયા મહાભારત ને ramayanનો ઈતિહાસ રહેલો છે, કેમ કે પાંડવો પોતાના સમય દરમિયાન અહીંયા રહેલા હતા ને ભીમના લગ્ન પણ આ સાણા ડુંગરમાં જ થયેલા છે. તો એ પણ તમને આગળ જતા બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. ક્યાંક આવો છે નજારો ડુંગરા ઉપરથી. મિત્રો આ જગ્યા ઉપર ભીમ ને હેડમ્બાના લગ્ન થયા હતા, જેને શૌર્ય એટલે સ્તંભ આપણે મંડપ તરીકે ઓળખીએ છીએ. જે આ ગુફામાં છે આ સ્તંભ છે તે મંડપ રૂપે છે. તો મિત્રો આ મંડપમાં ભીમ અને હેડમ્બા રાક્ષાણી જે ભીમ લગ્ન કર્યા હતા. તો મિત્રો તમે આ જો નજારો છે, આ ચાર સ્તંભ જે મંડપમાં હોય તે પ્રકારના જ બનાવેલા છે. અંદાજિત આ 5000 વર્ષ પૌરાણિક આ ઈતિહાસ રચેલો છે. મિત્રો અમે ભીમની સોરીને લગ્ન મંડપને જોઈ લીધો, તો આગળ અમે જઈએ છીએ. આગળ આગળ ઘણી ગુફાઓ આવેલી છે, તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો. જો આ પાણીનો સંગ્રહ કરવા માટે આવા કોઠા બનાવવામાં આવતા. તો મિત્રો જો
હાલો મિત્રો, તમે અહીંયા
આ બીજી ગુફા છે.
લાઈક કરી દેજો અમારા વિપુલભાઈને અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
થઈ જાય છે એક અહીંયા શંકર ભગવાન ઓલું.
તો મિત્રો આ કંઈક શિવલિંગ સ્વરૂપનું છે.
હાલે રાજભા, ભૈયા મેં
મિત્રો ક્યાંક આવો નજારો છે ગુફાનો,
શિવલિંગ છે.
જે પાંડવોને બૌદ્ધ ધર્મ દ્વારા બનાવેલી હતી છે. તો મિત્રો આ બીજા રૂમ છે.
રહેવા માટેને ઉપયોગ કરવામાં આવતો, રહેવા માટેને બનાવેલો છે રૂમ. તો મિત્રો તમે જો કે સાણા ડુંગર ઉપર ક્યાંક આવો નજારો છે. આ કઈ રીતનું બનાવ્યું હશે એ તો આપણે ખબર તો નહીં, કેમ કે બહુ જૂનું છે. તો મિત્રો હવે મેં આગળ આગળ તમને બધું જ બતાવતા રહીશું, પણ વીડિયો બન્યા રહેજો. આ જો કઈ રીતના ઓરડાને રૂમ બનાવેલા છે તમે જોઈ શકો. મિત્રો કઈ રીતના કોતરકામને કરેલી છે કંઈ સમજાય જ નહીં, આપણે તો આમ અલગ જ મજા આવે આ નજારો જોવાની. તો મિત્રો જો આ ડુંગરા ઉપર ચડીએ ક્યાંક, જો ખાલી એના પગથિયા જો તમે સીડીના. મિત્રો અહીંયા ભીમને પાંડવો અહીંયા આવ્યા હતા ત્યારે બૌદ્ધિક કાળમાં ગુફાઓ બનાવેલી છે ને ભીમે ને હેડમ્બાએ અહીંયા લગ્ન કર્યા હતા એવું ઇતિહાસમાં જાણવા મળ્યું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને હું બધી જ ગુફાઓને બધું બતાવીશ. ઉપરથી આવો નજારો દેખાય છે ક્યાંક.
હાલો અહીંયા બેઠી અહીં. ખાલી ઓલા પર એક ગુફા લાગે જો.
બધા ભૂખા થઈ ગયા તો જો તો ખરી આ બધા બબલા ને એવું બધું જો.
અમારી ગાંડીગીરની મોજ હો ભાઈ.
કરો પેલા બધું.
હાલા આ નકરા અંદર
આ બધો નાસ્તો લઈને આવ્યા છે સાણા ડુંગર ઉપર.
જંગલમાં કચરો ન નખાય.
આ જંગલમાં કચરો નહીં કરવાનો.
મિત્રો અત્યારે અમે સાણા ડુંગર
ભાઈ જો મિક્સ કરે છે બધા બબલા,
છોડાવું ને કઈ ઘટે જ નહીં.
બધું છે જો.
જો વિપુલભાઈ જોઈ લઉં સોડા.
હા જોઈ લો.
ઝડપ રાખો.
સાણા ડુંગરમાં જો અમે હવે નીચે ઉતરીએ છીએ ડુંગર ઉપરથી ને ઘણી ગુફાઓમાં જઈ શકાતું નથી, કેમ કે હરિયાળી છે એટલે ઝાડવા ને બધું એવું બધું ઉગી ગયું છે, એટલે રસ્તો બધું બંધ છે. તો આ જો સારો કે હરિયાળી ને હરિયાળી જોવા મળે. તો વિડીયોમાં બન્યા રહેજો, હસતા ઘણી ગુફાઓ તમને હું બતાવીશ. તો મિત્રો આ છે હાથીની ગુફા તરીકે ઓળખાય છે. અહીંયા હાથીને રાખવામાં આવતા, આ તમે જોઈ શકો. આ ગુફા જો ખાલી આ કઈ રીતની બનાવવામાં આવી છે તમે અંદાજો લગાવી શકો છો. આ જો અહીંયા હાથીને રાખવામાં આવતા,
હથોડાએ બનાવેલ ગુફા છે આ, તમે જોવ ખાલી આ ગુફા.
આ તમે કંઈક નજારો જોવો અલગથી. મિત્રો આ ગુફાની અંદર હાથીને રાખવામાં આવતા એવું કહેવામાં આવે છે. તો આ ગુફાનો નજારો
પ્રાચીન જમાનાના માણસો પેલા હાથી પાળતા અને હાથીની સવારી કરતા. એનો આ હાથીને રાખવાનો આ જગ્યા હતી, એને હાથી બાંધતા આમાં.
આ રીતનો નજારો છે ગુફાનો. મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.